ઘરમાં જેટલા સભ્યો હોય એના વિચાર એક થવા જરૂરી છે. એક બેન જોઈન્ટ પરિવારમાં રહેતા, દેરાણી જેઠાણી, દાદા એટલે સાસુ સસરા અને એના બાળકો. તો બેને ગાજરનો હલવો બનાવ્યો. સાંભળજો, વિચાર એક થવાનો મતલબ, બેને ગાજરનો હલવો બનાવ્યો તો જેઠાણી કે મારે બડે મને આવડતો નથી એટલે હારી થવા હટવાને ગાજરનો હલવો બનાવ્યો. જેઠ બાપાનો વિચાર સાંભળજો, જેઠનો તરત જ વિચાર, મને ગાજરનો હલવો ભાવતો નથી, મારા ભાઈને બહુ ભાવે ને એટલે આ બહુ બનાવે. છોકરાનો વિચાર, આમ આપણે કાજુ બદામ ખાઈ નહીં ને એટલે મમ્મી ભૂકો કરીને ગાજરના હલવામાં નાખીને ખવડાવી દે ને એટલે ગાજરનો હલવો બનાવ્યો. સસરાનો વિચાર, મને ડાયાબિટીસ છે ને એટલે આ ગાજરનો હલવો બનાવ્યો. સાસુમાનો વિચાર, હમણાં 1800નું કિલો ઘી લાવીને એ પતાવી દેવા હાટુ આ ગાજરનો હલવો બનાવ્યો. આ બહુ ખતરનાક વિચાર છે એટલે મેં છેલ્લે રાખ્યો. બધાનો વિચાર અલગ અલગ. હવે બાજુવાળા રસીલાબેને પૂછ્યું, એલી અનિલા, તે ગાજરનો હલવો બનાવ્યો હું કામ? હકીકત સામે આવી, ગાજર 20ના કિલો સસ્તા હતા એટલે. હવે આમનમ ઘણા ગોથે ચડી જાય. મારી વાત સમજાણી તમને? બીજા વિચારો નહીં તો વિચાર બદલવા પડે અને વિચારને એક કરવા પડે.